વનકર્મી ઉપર હુમલો કરનાર આદમખોર દીપડો આખરે પાંજરે પુરાયો. છોટાઉદેપુર વન વિભાગના આઉટસોર્સિંગ કર્મચારી પર દીપડાએ જીવનલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં કર્મચારીનું કરુણ મોત થયું હતું. વન વિભાગે માનવભક્ષી દીપડાને પાંજરે પૂરવા માટે કવાયત હાથ ધરવામાં આવી હતી. પાવીજેતપુર રેન્જના કદવલ રાઉન્ડના ફરજ બજાવતા ગણપતભાઈ ટેટાભાઈ બારિયાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. વનકર્મી ઉપર હુમલો કરનાર આદમખોર દીપડાને પાંજરે પૂરવા માટે વનકર્મીઓએ કવાયત હાથ ધરી હતી. અંતે આંબાખૂટનો એ આદમખોર દીપડો ઝડપાઈ ગયો છે. 70 કિલોનો કદાવર દીપડો 8 વર્ષનો હોય તેમ જાણવા મળ્યું છે. વનકર્મીનો શિકાર કરી 2 કિલોમીટર સુધી જંગલમાં ઘસડી લઈ ગયો હતો. આ દીપડો આદમખોર પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.